lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ, મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મધ ચાટીને લાલ રૂમાલ સાથે રાખી ને દિવસ શરૂ કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે બે નંબરના રૂપિયાની લેતી દેતી કરતી વખતે જરાક પણ બેદરકારી રાખવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓને મધવાળું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા જંતર મંતરવાળા દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. મધ અને લાલ ચંદન ભેગા કરીને ભગવાનને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગુસ્સો કરવાનો નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ ને ભગવાનને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ભાઈની ઈર્ષ્યા કરવી નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે અટકેલા કામોને પૂરા કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના સમજદાર બાળકો સાથે ગુસ્સો કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ વાંચી હનુમાનજીના દર્શન કરીને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણું કેરેક્ટર આપને બગાડવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને ખાવાનું આપવું જોઈએ અને આર્થિક મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના પૈસા ઉછીના લાવતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે મસૂરની દાળ માથા પરથી ઉવારીને નદીમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની ભાષા જે તમે આજના દિવસે વાપરો એમાં અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ભાઈ ભાભીની સેવા કરવી જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગમે ત્યાં કચરો ફેંકવાનો નથી. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈને નુકસાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કોઈ ગરીબને મીઠું દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જાનવરોને મારવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે લાલ ગાયને ઘાસ નાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને નુકસાન નહીં પહોંચાડતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.